ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં જો તમે પોલીસ ફરિયાદ કરવા જશો તો તમારા પર જ ફરિયાદ ન થઈ જાય તેનું ધ્યાન રાખજો, કારણ કે આવી જ એક ઘટના મહેસાણામાં બની છે. સતલાસણા તાલુકાના સમરાપુર ગામમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને તેવી ફરિયાદ ગામના સરપંચ પોલીસ સ્ટેશનમાં કરવા ગયા હતા અને પોલીસે તેના પર જ એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી દીધી. અરજી બાદ કાર્યવાહી ક્યાં પહોંચી તે પૂછવા જતાં સરપંચ સામે જ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગામમાં દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતાં વેચાણ બંધ કરાવવા સરપંચે રજૂઆત કરી હતી. સરપંચે વિડીયો જાહેર કરી પોલીસની કામગીરીની પોલ ખોલતા પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે. તો મહેસાણાનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે. સરપંચ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, પરંતુ સરપંચ વિરુદ્ધ જ ફરિયાદ થઈ છે, એટ્રોસિટી થઈ છે. વિડીયો જાહેર કરી પોલીસની પોલ ખોલતા પોલીસની કામગીરી પર અનેક સવાલો થઈ રહ્યા છે. હવે દારૂની ફરિયાદ કરવી પણ ગુજરાતમાં ગુનો છે. મહેસાણામાં દારૂની ફરિયાદ કરનારે જેલમાં ધકેલી દીધો. Bureau chief Rohitsinh Chauhan, Sabarkantha.
જય હિન્દ, જય ભારત. હું હિંમતસિંહ ચૌહાણ, સમરાપુર ગ્રામ પંચાયત સરપંચ. આજથી સમરાપુર ગામની જાહેર જનતાને જણાવવાનું કે સમરાપુર ગામમાં કોઈ પણ વ્યક્તિ દેશી દારૂનું વેચાણ કરશે કે દેશી દારૂ કોઈ ગાળશે તો એમના પર કાયદાકીય કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિ સમરાપુર ગામમાં દારૂ પીને ધમાલ કરશે અને શાંત વાતાવરણને દોડવાનો પ્રયત્ન કરશે, એમના પર પણ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. જે સમરાપુર ગામની જાહેર જનતાએ આ બાબતમાં ધ્યાનમાં લેવી. જય હિન્દ.